Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons jewellers, Patwaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbagh to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જીઈબી કચેરીમાં લાઇટ બિલ ભરવામાં લાગેલી લાંબી કતારો. બે બારીઓ બંધ થતાં વૃદ્ધો સહિતના લોકોને પડતી હાલાકી. રાયચંદ રોડ ઉપર ડ્રેનેજ લાઇન ઉપર થયેલા દબાણો હટાવવા પાલિકા નીવડેલી નિષ્ફળ. સોળ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમની થયેલી ધરપકડ. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પાંચ ઇસમોને જાહેર કરાયેલા વોન્ટેડ. વાંસદાના કુકડા ગામે દેશી તમંચા સાથે ઝડપાયેલો યુવાન. નવસારી જીઈબીમાં લાઇટ બિલ ભરવા માટેની એક જ બારી શરૂ કરાતા સિનિયર સિટીઝનો સહિતના નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. બિલ ભરવા માટેની બે બારી બંધ થતાં લાઇટ બિલ ભરવા માટે લાંબી કતારો લાગી છે. નવસારી સિટી ડિવિઝનની જીઈબી કચેરી લાઇટ બિલ ભરવા માટે લાંબી કતારો જોવા મળે છે. લાઇટ બિલ ભરવા માટે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સિટી ડિવિઝનમાં લાઇટ બિલ ભરવા માટે ત્રણ બારીઓ કાર્યરત હતી, પરંતુ હવે માત્ર એક જ બારી ચાલુ રાખી છે. બે બારીઓ બંધ કરવામાં આવતા નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જીઈબીના અધિકારીઓ દ્વારા માત્ર એક જ બારી લાઇટ બિલ સ્વીકારવા માટે ચાલુ રાખવાના નિર્ણયને કારણે લાંબી કતારો જોવા મળે છે. છેલ્લા ચાર પાંચ દિવસથી આ પ્રકારે ભારે લાઈનો જોવા મળે છે. લાઇટ બિલ ભરવા માટે સિનિયર સિટીઝનો, મહિલાઓ કલાકો સુધી લાંબી લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે.
લાઇટ બિલ ભરવા માટે નાગરિકો એક કલાકથી બે કલાક સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. સિનિયર સિટીઝનો માટે બેસવા માટે કોઈ પ્રકારની વ્યવસ્થા નથી. આ પ્રકારની પરિસ્થિતિમાં વયોવૃદ્ધોને કોઈ તકલીફ થાય કે અકસ્માત થાય ત્યારે આ પરિસ્થિતિમાં કોણ જવાબદાર રહેશે તે એક પ્રશ્ન છે. નવસારી સિટી ડિવિઝનના અધિકારીને આ પરિસ્થિતિની જાણ કરવામાં આવી ત્યારે જીઈબીના અધિકારીએ ઉડાવ જવાબો આપી જણાવ્યું હતું કે હવે તો બધું ઓનલાઈન થઈ ગયું છે. સિનિયર સિટીઝનો ઘરે નવરા જ બેઠા હોય એટલે ઘરના સભ્યો તેમને લાઇટ બિલ ભરવા માટે ધકેલી આપતા હોય છે. ઉપરથી ઓર્ડર છે, હવે માત્ર એક જ બારી ચાલુ રહેશે. આ પ્રકારે જ લાઈનો લાગશે, તેમાં અમો કંઈ કરી શકીએ તેમ નથી. ઉપરથી ઓર્ડર થયો છે. ત્યારે લોકોને પડતી હાલાકીને અધિકારીઓ ગંભીરતાથી ન લઈ મનમાની કરી રહ્યા છે.
અમે I think બે અઢી કલાકથી હું ઊભો છું. મારા આગળના બીજા બી બેન હતા, તે તો બિચારા જતા રહ્યા જમવાનું બનાવીને એમ કરીને. આ લોકોને કહેવામાં એમ આવ્યું કે બે બારી ચાલુ હતી છતાં એક કેમ બંધ કરી છે? તે લોકો એમ કહે છે કે ઉપરથી ઓર્ડર આવ્યો છે કે એક જ બારી ચાલુ રહેશે. હવે આમાં પેનલ્ટી એ લોકો ફટાક દઈને લગાવે છે અને એક દાડો બિલ જો અમે એક દિવસ લેટ થઈએ તો એ લોકો ફટાક દઈને કાપે છે. તો અહીંયા અમારું કામ બી એવી રીતે ફટાફટ થવું જોઈએ. હવે અમારા જો આ બિચારા સિટી સિટીઝન છે, આ ભાઈ છે, આ બેન છે, એમનાથી ઊભી નથી રહેવાતું, છતાં પણ ત્રણ ત્રણ કલાક ઊભી રહ્યા છે. એટલે આ શું પબ્લિકને શું હેરાન જ કરવાનું છે જાણી જોઈને? બે બારી ચાલુ હતી છતાં પણ આ લોકો એક બંધ કરી છે.
પૈસા ખર્ચીને મૂરખ જ બનવાનું.
હા, પૈસા ડબલ થઈ ગયા, પેનલ્ટી કાપે છે ડબલ. એમાં એમ કહેવામાં આવે છે કે સ્માર્ટ બનવાનું છે. શું સ્માર્ટ બનશે? આમાં કોઈ સ્માર્ટ નહીં બનશે. લોકો હેરાન થાય છે, કામ ધંધા છોડીને બધા ઊભી રહેલા છે.
ઓનલાઈન ભરવા જાય તો ચાલીસ રૂપિયા તકલીફ. આજે વરદાથી તો આ લાઈનમાં ઊભી રહેવાનું દોઢ દોઢ બબ્બે કલાક. આ લાઇટ બિલ ભરવાનો કાંઈ નિયમ છે એ લોકોનો? એટલે કે ત્યારે કે ઉપરથી ઓર્ડર છે એટલે એક જ બારી ચાલે એમ.
અંદર ઓફિસ ફાલતુ બને.
હા, આવી દાદાગીરી. પછી પાછું એક દાડો લેટ થઈ જાય તો સો રૂપિયા દંડ ભરવાના.
મેન તકલીફ અહીંયા પડે છે તો અહીંયા.
એટલે એના અર્થ જ કંઈ નહીં મળે ને.
પબ્લિક.
હા, તકલીફ એટલે સિનિયર સિટીઝન માણસ લાઈનમાં ઊભી રહેવાની તકલીફ જ ને. બબ્બે કલાક અઢી કલાક ઊભી રહેવાનું એટલે.
નવસારી શહેરના રાયચંદ રોડ ઉપર આવેલ એક ચાલીમાં ગેરકાયદેસર રીતે ડ્રેનેજ ઉપર થયેલા બાંધકામને લઈને રહીશો દ્વારા અનેક વખત પાલિકાને રજૂઆતો કરી, પરંતુ પાલિકાના અધિકારીઓ અનધિકૃત દબાણ હટાવવા મનમાની કરી રહ્યા છે. નવસારી શહેરના વોર્ડ નંબર બેમાં સમાવિષ્ટ રાયચંદ રોડ પાસે આવેલ જૈન દેરાસર નજીકની એક ચાલના રહીશો છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે તાણી બંધાયેલ બાંધકામ મુદ્દે લડત ચલાવી રહ્યા છે. કલેક્ટર કચેરી, સુરત પ્રાદેશિક કચેરીના અધિકારીઓ સુધી અનધિકૃત બાંધકામની ફરિયાદો થઈ છે. ડ્રેનેજ લાઇન ઉપર આ ચાલીના પાછળના ભાગે આવેલ ફોક્સની ચાલના રહીશોને છ ફૂટની ગલીમાં દબાણ કરી ગેરકાયદેસર રીતે બાંધકામ કરી નાખેલ છે. બે ચાલી વચ્ચે છ ફૂટની જમીન છોડવાની હતી, જે માર્જિનની જમીનમાંથી ડ્રેનેજ લાઇન છે. આ ડ્રેનેજ લાઇન ઉપર કેટલાક લોકોએ ગેરકાયદેસર રીતે બાંધકામ કરી બે ચાલી વચ્ચેની જગ્યા ઉપર દબાણ કરેલ છે. રાયચંદ રોડ ઉપર આવેલી આ ચાલના રહીશોની ડ્રેનેજ લાઇન ઉપર દબાણ થયું છે. આ દબાણ હટાવવા માટે સ્થાનિકોએ નગરપાલિકા, જિલ્લા કલેક્ટર અને નગરપાલિકા પ્રાદેશિક કચેરીમાં અનેક વખત ફરિયાદો થઈ છે.
પરંતુ દબાણો હટાવવામાં આવ્યા નથી. પ્રાદેશિક કચેરી સુરતના અધિકારી દ્વારા સ્પષ્ટ સૂચનો આપવામાં આવ્યા છે કે દબાણો ગેરકાયદેસર હોય તો તેને દૂર કરવા, પરંતુ પાલિકા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી નથી. સ્થાનિક રહીશોની માંગ છે કે છ ફૂટની ગલીમાં ડ્રેનેજ લાઇન ઉપર ગેરકાયદેસર દબાણો થાય છે, તેને દૂર કરવાની માંગ કરી રહ્યા છે.
સિત્તેરથી એંશી વર્ષથી અહીંયા અમે છીએ અને ગટર લાઈન અમારે પાર્કિંગ હતું પાછળ ડ્રેનેજ લાઈનનું, એ લોકોએ બંધ કરી દીધું છે. બળજબરીથી અમારા ઘરમાં લેવી પડી. હવે કંઈ તકલીફ થાય તો એ લોકોની જવાબદારી કીધું છે. હમ
બીજી શું તકલીફ પડે છે આપ?
જવાબદારી લીધી જ નથી.
હવે ઉજાસ બંધ છે અમારો અને બીમ ફાટે એવો થઈ ગયો છે.
વોર્ડ નંબર બે, રાયચંદ રોડ, જૈન દેરાસરની સામે રહું છું. મારા પાછળના ભાગમાં ગટર લાઈન પર ગેરકાયદેસર બાંધકામ અઢાર બે હજાર અઢારથી કરેલું છે. આજ સુધી કલેક્ટરથી માંડી જાહેર માહિતી થકી ને પ્રાદેશિક સુડા ભવનથી માંડીને બધે અમે અરજી કરેલી છે. કલેક્ટરને બી આપેલું છે, એના લેટર પણ અમારી પાસે છે, પચાસ ટકા લેટર અમારી પાસે છે. તેમ છતાં નગરપાલિકા કોઈ વસ્તુને જવાબ નથી આપતી. સાત દિવસમાં જવાબ આપવાનો હતો, ગયા બે મહિનામાં આપ્યું હતું, તે અમને હજુ સુધી આપ્યું નથી. તો અમારે એના માટે તમને વિનંતી છે કે જેમ બને તેમ અમારું કાર્ય કરો સારું. ને મારો બીમ ફાટી ગયો છે તે ચીફ ઓફિસરને પણ ખબર છે, મામલતદારને ખબર છે, કલેક્ટરથી રિપોર્ટ નથી ગયો. એ લોકો એમ કહે છે કે અમારું કામ પેન્ડિંગ રાખ્યું. શાના માટે ભાઈ? તમે બધા જોઈ ગયા છો તો રિપોર્ટ તો આપો. કોઈને રિપોર્ટ જ નથી આપો તો અમારું કામ કેવી રીતે થશે? એટલે અમારી વિનંતી છે, જેમ બને તેમ જલ્દી કરો તો અમારા માળ અમારા ઘરનું રક્ષણ થાય. બાકી તો અમે બોમ્બ પર જ બેઠા છીએ, ગમે ત્યારે બોમ્બ ફૂટ્યો તો અમે તો મરી જ જવાના છે સાહેબ.
ડ્રેનેજ લાઇનમાં સીએમ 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 સુધી ફરિયાદ કરી, કલેક્ટરને ફરિયાદ કરી, દરેક અધિકારીને ફરિયાદ કરી, ચીફ ઓફિસરથી માંડી ચીફ ઓફિસર, નગરપાલિકા અમારું સાંભળતા જ નથી કંઈ કોઈ.
શું તકલીફ શું છે? મેન ડ્રેનેજ લાઈન હતી, ડ્રેનેજ લાઈન પુરાઈ ગઈ છે.
ડ્રેનેજ લાઇનમાં ડ્રેનેજ લાઇન પર દબાણ દબાણ કરેલી છે, સાફ સફાઈ થતી નથી એની. કોઈ નગરપાલિકા જવાબદાર જવાબદારી લેવા માંગતા નથી ને ડ્રેનેજ લાઇન બહાર બહાર ખેંચવાનું કહે છે. બહાર બહાર ખેંચે એટલે કોઈ કોની જવાબદારી?
આ દબાણ કર્યું તે કોણે કર્યું છે?
ફોક્સી ચાલ, ડૉક્ટર ફોક્સી ચાલ.
ચાલ.
તમે ક્યાં ક્યાં ફરિયાદો કરી છે આ બાબતે?
સીએમ સુધી, સીએમથી માંડી કલેક્ટર સુધી બધા દરેક ઉપલા અધિકારીઓ.
શું જવાબો મળ્યા નગરપાલિકામાં?
નગરપાલિકા જવાબ જ નથી આપતા, સંભાળવા માંગતા નથી.
ડ્રેનેજની સમસ્યા છે તેનું શું કરો છો તમે હવે?
ચીફ ઓફિસર બી જોઈ ગયા અને નગરપાલિકાના સ્ટાફ બી જોઈ ગયા બધું, તે તે કોઈ રિપોર્ટ નથી.
સમસ્યામાં સાહેબ એવું છે કે આ લોકો આજે અમને ત્રણ વર્ષ થયા કોઈ પણ જાતનો પ્રત્યુત્તર આપતા નથી. પ્રત્યુત્તરના અવેજમાં તમારે જે બી એવિડન્સ જોઈતા હોય તો અમે તમને આપવા માટે તૈયાર છો તૈયાર છીએ અમે. તો એ લોકો કામ કેમ નથી કરતા? કામ નથી કરતા તો એનું અમને કારણ આપે, કાં યસ કાં નો કહે તો અમને એની સમજ પડે.
બાકી અમને આવી રીતે ચલક ચલાણી પેલા ઘેર દેણી કરીને આજે ત્રણ વર્ષ થયા, એનો ખર્ચો કોણ આપશે? આજે સુરત સુડા ભવન સુધી અમે મહિનામાં એક આંટો થાય છે, બે આંટા થાય છે, તે એ લોકો ખબર હોય કે ના હોય, એનો ખર્ચો અમને કોણ આપશે?
શાની ફરિયાદો કરી છે તમે?
હા, ડ્રેનેજ લાઇન પર ગેરકાયદેસર બાંધકામ, બે ચાલની વચમાં ડૉક્ટર ફોક્સની ચાલ અને રાયચંદ રોડની ચાલ, આ બેની વચમાં છ ફૂટની જગ્યા આજે વર્ષોથી ચાલી આવેલી, નકશામાં બી બતાવે છે. તો આજે એ ડ્રેનેજ લાઇનની ઉપર ચેમ્બરની ઉપર બાંધકામ કરી દેવામાં આવેલા છે. તો એ બાબતે અમે અરજી આપેલી છે, પણ એ અરજીનું બી એ લોકોએ તે ટાઈમે ધ્યાન આપ્યું નથી અને આજે આ બધું બની ગયું. હવે એમ કે કઈ રીતે બને એ અમારો પ્રશ્ન નથી, એ કામ એ લોકોએ કરવાનું છે.
સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બોરિયાચ ટોલંગા પાસેથી સોળ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે આઈસર ટેમ્પો ઝડપી પાડ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલે આઈસર ટેમ્પાના ચાલકની ધરપકડ કરી હતી. નવસારી હાઈવેના બોરિયાચ ટોલંગા પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલે ગોવાથી વડોદરા લઈ જવાતો સોળ લાખ ચોર્યાસી હજારની કિંમતનો ઇંગ્લિશ દારૂ ભરેલો આઈસર ટેમ્પા સાથે તેના ડ્રાઈવરને ઝડપી પાડી છત્રીસ લાખ બાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે આ ગુનામાં સંડોવાયેલા પાંચ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ વીસી જાડેજા અને તેમની ટીમ નવસારી જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમી મળી હતી કે ગોવાથી ઇંગ્લિશ દારૂ ભરી વડોદરા જઈ રહેલ ટેમ્પો નવસારી હાઈવે ઉપરથી પસાર થનાર છે. જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બોરિયાચ ટોલંગા પાસે વોચ ગોઠવી ઇંગ્લિશ દારૂ નંગ બોટલ સોળ હજાર આઠસો અડતાલીસ, કિંમત સોળ લાખ ચોર્યાસી હજાર આઠસો થાય છે. આઈસર ટેમ્પા ડ્રાઈવર શ્રવણ ઉર્ફે સંજય બહેરામ ગડારા, રહે દુડાસન, તાલુકો સરવણ, રાજસ્થાનને ઝડપી પાડી ઇંગ્લિશ દારૂ, ટેમ્પા તથા મોબાઈલ મળી કુલ છત્રીસ લાખ બાણું હજાર ત્રણસો છાસઠનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે ઇંગ્લિશ દારૂ મોકલનાર સુખેશ જૈન, આશુતોષ શર્મા બંને રહે રાજસ્થાન બાડમેર અને રોહિત તેમજ દારૂ મંગાવનાર વડોદરાનો ઈસમ અને આઈસર ટેમ્પાના માલિક મળી પાંચ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. વાંસદા તાલુકામાં નવસારી એસઓજી ગુના ઉકેલવા પેટ્રોલિંગમાં હતી. દરમિયાન તેમણે બાતમીના આધારે કુકડા ગામેથી એક ઈસમને ઘર પાસે ખેતરમાં સંતાડેલી દેશી હાથ બનાવટની બંદૂક સાથે દબોચી લીધો હતો. વાંસદા પોલીસ મથક વિસ્તારમાં નવસારી એસઓજી પીઆઈ પીએ આર્ય અને પીએસઆઈ પીવાય ચીતે સહિત પોલીસ સ્ટાફ સાથે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની સૂચના મુજબ ગુના ઉકેલવા માટે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેમને બાતમી મળી કે કુકડા ગામે એક ઈસમ ખેતરમાં હાથ બનાવટની દેશી બંદૂક સંતાડેલી છે. પોલીસે બાતમીના આધારે કુકડા ગામે પહોંચી અવિનાશ ઉર્ફે ગુડ્ડુ યોગેશભાઈ પટેલની ઘરની બાજુમાં ખેતરમાં સંતાડેલી દેશી હાથ બનાવટની બંદૂક મળી આવી હતી, જેથી પોલીસે અવિનાશ પટેલને દબોચી લીધો હતો. પોલીસે દેશી બંદૂક રૂપિયા પાંચ હજાર તથા દારૂગોળો જેવો પદાર્થ બસો ગ્રામ, રૂપિયા પચાસ ફટાકડી રોલ સાથે પારા મળી રૂપિયા પાંચ હજાર પાસઠનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર.
નવસારી જીઇબી કચેરીમાં લાઇટ બિલ ભરવામાં લાગેલી લાંબી કતારો. બે બારીઓ બંધ થતાં વૃદ્ધો સહિતના લોકોને પડતી હાલાકી. રાયચંદ રોડ ઉપર ડ્રેનેજ લાઇન ઉપર થયેલા દબાણો હટાવવા પાલિકા નીવડેલી નિષ્ફળ. સોળ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમની થયેલી ધરપકડ. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પાંચ ઇસમોને જાહેર કરાયેલા વોન્ટેડ. વાંસદાના કુકડા ગામે દેશી તમંચા સાથે ઝડપાયેલો યુવાન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.